મુંદ્રામાં 22.88 લાખનો દારૂનો જથ્થો ઝડપાયો, એક આરોપી ઝડપાયો. મુંદ્રા પોલીસને ગુપ્ત બાતમીના આધારે કરેલી રેડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે 22,88,400ના દારૂ સાથે વાહન, સ્કૂટર અને મોબાઈલ મળી કુલ લાખો રૂપિયાનો મુદ્દામાલ કબ્જે કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા બોર્ડર રેન્જ ભુજ, પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સોંડા પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ ડી. જાડેજા ભુજની સૂચના અનુસંધાને મુંદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જી. ઠુમ્મરના માર્ગદર્શન હેઠળ સ્ટાફે કાર્યવાહી હાથ ધરી હતી. એએસઆઈ વિજયભાઈ હીરાભાઈ બરબસિયાને બાતમી મળી કે ભોરારા ગામ નજીક માંડવી ગાંધીધામ હાઈવે પર ત્રિશુલ હોટલની સામે પેટ્રોલ પંપની બાજુમાં કેટલાક શખ્સો ટ્રેલરમાંથી દારૂ ઉતારી રહ્યા છે. મળેલી બાતમીના આધારે પોલીસે સ્થળ પર તાત્કાલિક રેડ કરી એક આરોપીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીમાં 27 વર્ષીય શૈલેન્દ્રસિંહ ઉર્ફે શૈલો, રણજીતસિંહ ઉર્ફે રાણુભા જાડેજા, રહે દરબારવાસ, ભોરારા, મુંદ્રાવાળો તેમજ ફરાર આરોપીઓ લક્ષ્મણસિંહ, રહે બાડમેર, રાજસ્થાનવાળો, ટ્રેલર RJ 14 GD 3345નો ડ્રાઈવર અને ટ્રેલર RJ 14 GD 3345નો માલિક સહિતના ફરાર થઈ ગયા છે. પોલીસે મુદ્દામાલમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 1740 બોટલ, કિંમત 22,88,400 તેમજ ટાટા કંપનીનું ટ્રેલર RJ 14 GD 3345, કિંમત અંદાજે 10 લાખ રૂપિયા, હોન્ડા એક્ટિવા સ્કૂટર, કિંમત 50,000 રૂપિયા અને ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન, કિંમત 5,000 કબજે લેવામાં આવ્યા છે. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર આર.જે. ઠોકરની સૂચનાથી હાથ ધરાઈ હતી, જેમાં એએસઆઈ દિનેશભાઈ એમ ભટ્ટી, દેવરાજભાઈ કે ગઢવી, વિજયભાઈ એચ બરબસિયા અને પોલીસ હેડ કોન્સ્ટેબલ દર્શનભાઈ રાવલ સાથી રહ્યા હતા. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.